જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આધ્યાત્મિક, રહસ્યમય અને ચમત્કારી ડિવાઇન્સ ટેલ્સ ગુજરાતીમાં. આજે અમે આપને જે કથા સંભળાવવા જઈ રહ્યા છીએ તે કોઈ સામાન્ય કથા નથી. આ એવી કથા છે જેને ફક્ત સાંભળવાથી જ આપના હૃદયમાં હલચલ મચી જશે, આપની આત્મા કાંપી ઉઠશે અને આપને આપના જીવનની તે અદૃશ્ય શક્તિઓનો અહેસાસ થશે જેના વિશે આપે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, આ કથા ફક્ત કથા નથી, આ એક સંદેશ છે, એક ચેતવણી છે અને એક રહસ્ય છે જે યુગો યુગોથી છુપાયેલું હતું. જે કોઈએ પણ આ કથાને સાચા મનથી એકાગ્રચિત્તથી સાંભળી છે તેના જીવનમાં એવા ચમત્કારો થયા છે જેની સામે વિજ્ઞાન પણ નતમસ્તક થઈ ગયું. કહેવાય છે, જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં શક્તિ આપોઆપ પ્રગટ થાય છે અને આ કથા માતા લક્ષ્મીના તે જ અદૃશ્ય રૂપ સાથે જોડાયેલી છે જે ફક્ત તે જ ઘરમાં પ્રગટ થાય છે જેનું મન પવિત્ર અને હૃદય નિષ્કલંક હોય. આ તે કથા છે જે કોઈ પુસ્તકમાં નથી મળતી. આ તે રહસ્ય છે જે ફક્ત ગુરુઓની શરણમાં જ પ્રગટ થાય છે. તો મિત્રો, દિલને સંભાળી લો અને આપના મનને શાંતિથી બેસાડી દો, કારણ કે હવે આપ એક એવા આધ્યાત્મિક દ્વારમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છો જ્યાંથી પાછો ફરનાર વ્યક્તિ ક્યારે પહેલા જેવો રહેતો નથી. તો આવો શરૂઆત કરીએ આજની તે ચમત્કારી, વિચિત્ર અને અંતર્ધ્ય કથાને, જેને ફક્ત સાંભળવાથી જ દેવી લક્ષ્મીની કૃપા આપના જીવનમાં હંમેશા માટે વાસ કરવા લાગે છે. એક સમયની વાત છે, મધ્ય ક્ષેત્રની ઉત્તર દિશામાં આવેલા એક ગાઢ અને પાવન જંગલની નજીક એક નાનું ગામ હતું જેનું નામ હતું ભીમપુર. આ ગામમાં ખૂબ જ સરળ, સદ્ગુણી અને ધર્મપ્રિય લોકો રહેતા હતા. તે જ ગામમાં વિક્રમ નામનો એક ખેડૂત રહેતો હતો, જે પોતાના માતા પિતા અને પોતાની પત્ની સાથે પરમ સંતોષ અને શ્રદ્ધાથી જીવન જીવતો હતો. પરંતુ ઈશ્વરની લીલા વિચિત્ર હોય છે. તે ખેડૂતની પત્ની જેટલી રૂપવાન હતી એટલી જ ચંચળ અને ક્રોધમાં રહેનારી હતી. તે રોજ કોઈને કોઈ વાતને લઈને પોતાના પતિ સાથે ઝઘડો કરતી, પરંતુ તે ધર્મનિષ્ઠ ખેડૂત પોતાના સંયમ અને શાંતિથી બધું સહન કરતો અને કંઈ પણ વિરોધ ન કરતો. એક દિવસ સવારે જ્યારે તે ખેડૂત પોતાના ખેતરો તરફ જવા નીકળ્યો ત્યારે તેની પત્ની ક્રોધથી ભરાઈને મોટા અવાજે બોલી, મારે હવે આ ઘરમાં નથી રહેવું, હું આને છોડીને જઈ રહી છું. તે વિનમ્ર ખેડૂતે પોતાની પત્નીને શાંત અવાજે કહ્યું, હે પ્રિય, તું આ ઘર કેમ છોડવા માંગે છે?
શું મેં કોઈ એવો અપરાધ કર્યો છે? તેની પત્નીએ જવાબ આપ્યો, મને ખબર નથી, પરંતુ હવે હું તારી સાથે એક પળ પણ નથી રહી શકતી. આ સાંભળીને ખેડૂતનું હૃદય વ્યથિત થઈ ગયું. તે મનમાં જ પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યો, હે ઈશ્વર, મેં એવું કયું પાપ કર્યું જે મારી પત્ની મને છોડી રહી છે? તે ઉદાસ મનથી જંગલ તરફ આગળ વધ્યો. ત્યાં એક પીપળનું પવિત્ર વૃક્ષ હતું. તેની નજીક એક સૂકા વૃક્ષની ડાળી પર એક ચકલી બેઠી હતી. ખેડૂતે પીપળના વૃક્ષ નીચે બેસીને પોતાના અંતરની પીડાને ચૂપચાપ વ્યક્ત કરી. ચકલી, જે કોઈ સામાન્ય પક્ષી નહોતી, તે એક જ્ઞાની જીવાત્મા હતી જે ઈશ્વરના સંકેતથી તે સ્થાન પર હાજર થઈ હતી. તેણે ખેડૂતની વ્યથા જોઈ અને કહ્યું, હે મિત્ર, તું આટલો વ્યાકુળ કેમ છે? તારા મનના આ દુઃખનું કારણ શું છે? ખેડૂતે નમ્રતાથી જવાબ આપ્યો, હે પક્ષીરાજ, મારી પત્ની રોજ મારી સાથે બિનજરૂરી ઝઘડો કરે છે અને આજે તો તેણે કહ્યું કે તે ઘર જ છોડી દેશે. મેં શું દોષ કર્યો છે? ચકલીએ ધ્યાનથી ખેડૂતને જોયું અને કહ્યું, હે ધર્માત્મા, હું તને એક પ્રશ્ન પૂછું છું, તું તેનો સાચો જવાબ આપજે. ખેડૂતે માથું નમાવીને કહ્યું, હે પક્ષીરાજ, તમે પ્રશ્ન કરો, હું જવાબ આપવા તૈયાર છું. ચકલીએ પૂછ્યું, શું તું રાત્રે તારી પત્ની સાથે નથી સૂતો? ખેડૂતે લજ્જા અને સત્ય સાથે કહ્યું, ના, હું મારી પત્ની સાથે નથી સૂતો. ચકલીએ ગંભીરતાથી કહ્યું, હે સજ્જન, હવે મને સમજાયું કે તારી પત્ની તને કેમ છોડી રહી છે. ખેડૂતે આશ્ચર્યથી પૂછ્યું, હે પક્ષીરાજ, તમને આ જ્ઞાન કેવી રીતે થયું? કૃપા કરીને જણાવો. ત્યારે ચકલીએ કહ્યું, હે મિત્ર, હવે હું તને કેટલીક રહસ્યમય અને ધર્મથી ભરેલી વાતો જણાવવા જઈ રહ્યો છું, તેને ધ્યાનથી સાંભળ. ત્યારે તે દિવ્ય પક્ષીરાજ, જે ઈશ્વરના આદેશથી તે ખેડૂતના માર્ગદર્શન માટે હાજર થયો હતો, શાંત અવાજે બોલ્યો, હે સાધક, શું તે ક્યારે વિચાર્યું છે કે સ્ત્રીઓ ક્યારે સંતોષ પામે છે? કયા સમયે તેમના હૃદયમાં સમર્પણ અને સંતુષ્ટિનો ભાવ ઉત્પન્ન થાય છે? આ ફક્ત શારીરિક સ્પર્શ કે સાંસારિક આકર્ષણથી નથી, પરંતુ આત્મીયતા, સ્નેહ, સન્માન અને પ્રેમભરી સંગતથી જ શક્ય બને છે. ચકલીએ આગળ કહ્યું, તે કદાચ ક્યારેક સાંભળ્યું હશે કે કોઈ સ્ત્રી કોઈ અન્ય પુરુષ સાથે ચાલી ગઈ કે કોઈની પત્નીએ વિશ્વાસઘાત કર્યો. આ બધું ત્યારે થાય છે જ્યારે તેના મનમાં ખાલીપો હોય, એક એવો ભાવ જે પતિ પાસેથી મળતા પ્રેમ, સંવાદ અને આત્મીય જોડાણના અભાવથી ઉત્પન્ન થાય છે. હે મિત્ર, જ્યારે એક સ્ત્રી પોતાના જીવનસાથી પાસેથી તે આત્મીયતા અને સંવાદ નથી મેળવતી, ત્યારે ક્યારેક તે ભ્રમિત થઈ જાય છે અને બહાર તે પૂર્ણતાની શોધ કરવા લાગે છે. આ દોષ ન તો સંપૂર્ણ રીતે સ્ત્રીનો હોય છે, ન તો ફક્ત પુરુષનો. આ ફક્ત તે સંતુલનનો અભાવ છે જે દાંપત્ય જીવનમાં અત્યંત જરૂરી છે. ખેડૂત આ સાંભળીને પણ અસમંજસમાં હતો. તેણે ચકલીને કહ્યું, હે જ્ઞાનવાન પક્ષીરાજ, તમારા વચન દિવ્ય છે, પરંતુ હજુ પણ મારી સમજમાં સ્પષ્ટ ઉકેલ નથી આવ્યો. ત્યારે ચકલીએ શાંત ભાવે જવાબ આપ્યો, હે ધર્મશીલ ખેડૂત, હવે હું તને એક કથા સંભળાવવા જઈ રહ્યો છું, જેમાં તારા પ્રશ્નોનો જવાબ છુપાયેલો છે. આ કથાને ધ્યાનપૂર્વક સાંભળ અને અંત સુધી હૃદયમાં ધારણ કર, તો જ તને ઉકેલ મળશે. ખેડૂતે શ્રદ્ધાભાવે નમીને કહ્યું, હે પક્ષીરાજ, કૃપા કરીને મને તે કથા સંભળાવો, હું તેને સાંભળવા વ્યાકુળ છું. ત્યારે ચકલીએ પોતાના જ્ઞાનની ધારા વહેવડાવતા કથા શરૂ કરી. એક સમયની વાત છે, ઉત્તર પ્રદેશમાં શરદપુર નામનું એક ગામ હતું. ત્યાં એક પ્રાચીન અને અત્યંત જાગૃત મહાદેવજીનું મંદિર હતું. રોજ ત્યાં સેંકડો શ્રદ્ધાળુઓ ભગવાન શિવની પૂજા અર્ચના માટે આવતા. મંદિરની નજીક જ એક ધનવાન વેપારીનું નિવાસસ્થાન હતું. તે પોતાના કુટુંબ, પત્ની અને દસ વર્ષના પુત્ર સાથે રહેતો. તે વેપારી પોતાની પત્નીને ખૂબ પ્રેમ કરતો અને તેની પત્ની પણ અત્યંત રૂપવાન, સુસંસ્કારી અને પતિવ્રતા સ્ત્રી હતી. લોકો કહેતા કે તેની સુંદરતા એવી હતી કે જે કોઈ એકવાર જુએ તે મોહિત થઈ જાય. પરંતુ દરરોજ વેપારી વેપાર પર નીકળતો ને તેની પત્ની બહાર ક્યાંક જતી. આ તેનો નિયમિત નિયમ બની ગયો. એક દિવસ વેપારી પોતાના કામથી વહેલો પાછો આવ્યો અને ઘરે પત્નીને ન જોઈને વ્યાકુળ થઈ ગયો. તેણે તેને ઘરમાં, ગામમાં દરેક જગ્યાએ શોધી, પરંતુ તે ક્યાંય ન મળી. થાકીને તે પાછો આવ્યો. થોડા સમય પછી તેનો પુત્ર શાળાએથી પાછો આવ્યો. પિતાએ તેને પૂછ્યું, બેટા, તારી માતા ક્યાં છે? પુત્રે જવાબ આપ્યો, પિતાજી, હું હમણાં જ પાછો આવ્યો, મને ખબર નથી, મેં તો વિચાર્યું કે તે ઘરે હશે. વેપારીએ ધીરજપૂર્વક કહ્યું, કોઈ વાંધો નહીં બેટા, અંદર આવ, ભોજન કર, તારી માતા જલ્દી આવી જશે. અને ત્યાં જ થોડી વારમાં તેની પત્ની ઘરે પાછી આવી. તે જેવી પોતાના પતિને જુએ છે, તેના શરીરમાં કંપન થવા લાગે, મુખેથી વાણી ગાયબ થઈ જાય અને લજ્જાને કારણે પરસેવે રેબઝેબ થઈ જાય. પરંતુ તે વેપારી, જે પોતાની પત્નીને સાચો પ્રેમ કરતો, તે તેને ઠપકો ન આપી શક્યો, કારણ કે તેના મનમાં તેના પ્રત્યે પ્રેમ હતો. તેણે ખૂબ વિનમ્રતાથી સ્નેહભર્યા અવાજે પૂછ્યું, હે દેવી, તું ક્યાં ગઈ હતી? તેની પત્ની પહેલેથી જ ભયભીત હતી. કાંપતા અવાજે તેણે જવાબ આપ્યો, હું મારી સખીના ઘરે ગઈ હતી. વેપારીએ શાંત ભાવે કહ્યું, ઓછામાં ઓછું કહીને તો જા દેવી, અમે બંને ખૂબ ચિંતિત થઈ ગયા હતા. હું તો આખા ગામમાં તને શોધતો હતો. તેની પત્નીએ કોઈક રીતે તે ક્ષણને ટાળવાનો પ્રયાસ કર્યો. પછી સમય પસાર થયો, સાંજ થઈ, બધાએ ભોજન કર્યું અને આરામ કરવા ગયા. સવાર થઈ, વેપારી પોતાની દિનચર્યા મુજબ વેપાર માટે નીકળી ગયો, પરંતુ તે દિવસે પણ જેમ પહેલા દિવસે થયું હતું, પત્ની ફરી ક્યાંક ચાલી ગઈ. વેપારી જ્યારે વહેલો ઘરે પાછો આવ્યો તો જોયું કે ઘર સૂનું છે, પત્ની નથી. હવે તેનું હૃદય શંકાઓથી ભરાવા લાગ્યું. પત્નીના પાછા આવ્યા પછી તેણે ફરી આદરપૂર્વક પૂછ્યું, હે પ્રિય, તું ક્યાં ગઈ હતી? પત્નીએ ફરી બહાનું બનાવી દીધું, પરંતુ હવે વેપારીનું અંતર્મન અસ્થિર થઈ ગયું હતું. તેણે નિશ્ચય કર્યો કે બીજા દિવસે બધું જાણીને જ રહેશે. બીજા દિવસે તે વેપારનું બહાનું બનાવીને ઘરેથી નીકળ્યો અને એક વૃક્ષની પાછળ છુપાઈને રાહ જોવા લાગ્યો. પત્ની જ્યારે ઘરેથી બહાર નીકળી તો તેણે તેનો પીછો કર્યો. પત્ની એક નિર્જન વનમાં આવેલી એક ઝૂંપડી સુધી પહોંચી. તે ઝૂંપડી સુનસાન ગાઢ જંગલમાં હતી, જ્યાં સામાન્ય રીતે કોઈ આવતું જતું નહોતું. વેપારીએ છુપાઈને જોયું કે તેની પત્ની એક અન્ય પુરુષની નજીક જઈ રહી છે. આ દૃશ્ય જોઈને તેનું હૃદય કાંપી ઉઠ્યું, જેના પર તેણે અપાર શ્રદ્ધા રાખી હતી તે આવું કરી રહી હતી. તે જોઈ રહ્યો કે તેઓ બંને ઝૂંપડીની અંદર ગયા અને પછી જે દૃશ્ય થયું તે તેના વિશ્વાસને ચૂરચૂર કરી દે છે. તેની આંખો આંસુથી ભરાઈ ગઈ. તે કોઈક રીતે ત્યાંથી પાછો આવ્યો. ઘરે પહોંચ્યા થોડા સમય પછી પત્ની પણ પાછી આવી અને પહેલાની જેમ બહાનું બનાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ વેપારી બધું જાણતો હોવા છતાં શાંત રહે છે. તે તે રાત્રે ઊંઘી ન શક્યો. આખી રાત તેનું ચિત્ત વિચલિત રહ્યું. સવારે તે સ્નાન કરીને પોતાના ગુરુ બાબાજીના આશ્રમે પહોંચ્યો. તેઓ તપસ્વી, તત્વજ્ઞાની, ભવિષ્યદ્રષ્ટા સંત હતા. વેપારીએ તેમના ચરણોમાં આંસુભરી આંખોથી પ્રણામ કર્યા. બાબાજીએ સ્નેહપૂર્વક કહ્યું, બાળક, તું કેમ રડે છે?
કઈ પીડા તને આ રીતે વ્યાકુળ કરી રહી છે કે તું આજે આટલા સમય પછી આ હાલતમાં મારી પાસે આવ્યો છે? વેપારીએ પોતાના આંસુ લૂહતા કહ્યું, હે ગુરુદેવ, હું એક એવી ગહેરી દ્વિધામાં ફસાઈ ગયો છું જ્યાંથી બહાર નીકળવું અશક્ય લાગે છે. તમે જ મારા માર્ગદર્શક છો, મારી રક્ષા કરો, નહીં તો હું આ વેદના સહન નહીં કરી શકું. બાબાજીએ શાંત અવાજે કહ્યું, વત્સ, નિશ્ચિંત રહે. તારી પીડા મને કહે, તારા હૃદયમાં જે પણ છે તે બધું સ્પષ્ટ કર, હું તારી મદદ કરીશ. આ પર વેપારી કાંપતા અવાજે બોલવા લાગ્યો, પ્રભુ, હું અત્યંત વ્યથિત મનથી તમારી શરણમાં આવ્યો છું. છેલ્લા ઘણા દિવસોથી મારી આત્મા અશાંત છે. જ્યારે હું મારા કામ પર બહાર હોઉં છું અને મારો પુત્ર શાળામાં હોય છે, ત્યારે મારી જીવનસંગીની, જેને મેં મારા હૃદયની ઊંડાઈઓથી પ્રેમ કર્યો છે, એક અજાણ્યા પુરુષને મળવા જંગલમાં જાય છે. ત્યાં એક એકાંત ઝૂંપડીમાં તે તેની સાથે સમય વિતાવે છે, પોતાના શરીરની તૃષ્ણાને તૃપ્ત કરે છે અને પછી ઘરે પાછી આવે છે, જાણે કંઈ થયું જ ન હોય. હે પ્રભુ, જ્યારે હું તેને પૂછું છું કે તે ક્યાં હતી, તો તે દરરોજ કોઈ નવું બહાનું બનાવે છે. મારું હૃદય આ બધું જોઈને તૂટી ગયું છે, તો પણ મારી આત્મા તેની સાથે જોડાયેલી છે. હું સમજી નથી શકતો કે તે, જે મને પ્રેમ કરતી હતી, મારા હોવા છતાં કોઈ અન્ય સાથે આવું કેમ કરી રહી છે. હે દયામય પ્રભુ, મને માર્ગદર્શન આપો, મને સમજાવો કે મારી પત્ની, જેને મેં મારી આત્માનો અંશ માની, શા માટે કોઈ બીજા તરફ આકર્ષિત થઈ ગઈ? મારા મનમાં વ્યાકુળતા છે, રાતભર ઊંઘ નથી આવતી. મેં મારી આંખોથી આ બધું જોયું છે અને આ દૃશ્યે મારી આત્મા પર ગહેરા ઘા છોડ્યા છે. હે કરુણામય પ્રભુ, કૃપા કરીને મને આ પીડામાંથી બહાર કાઢો. મને સમજાવો કે મારી જીવનસંગીની આવું આચરણ કેમ કરી રહી છે. મને શક્તિ આપો કે હું આ પરિસ્થિતિને સમજી શકું અને યોગ્ય નિર્ણય લઈ શકું. ત્યારે એક દિવ્ય પુરુષ, તપસ્વી બાબાજી, જે ત્રિકાળદર્શી જ્ઞાની હતા, બોલ્યા, હે બાળક, ધીરજ રાખ. હું ધ્યાનમાં જઈ રહ્યો છું અને પરમ સત્તાની કૃપાથી તને જવાબ આપીશ. થોડી ક્ષણો ધ્યાનની ગહેરાઈમાં ઉતર્યા પછી બાબાજીએ આંખો ખોલી અને કહ્યું, હવે મને બધું સમજાયું. તારી પત્ની આવું આચરણ કેમ કરી રહી છે? ધ્યાનાવસ્થામાંથી બહાર આવીને બાબાજીએ પોતાના શાંત અવાજે વેપારીને કહ્યું, વત્સ, હવે મને સમજાયું કે તારી પત્ની આવું આચરણ કેમ કરી રહી છે. વેપારીએ વિનમ્ર અવાજે કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને મને આ રહસ્યનું પૂર્ણ બોધ કરાવો. હું આ જાણવા ખૂબ વ્યાકુળ છું કે તે દેવી, જેને મેં હંમેશા સાચા હૃદયથી પ્રેમ કર્યો, તે શા માટે કોઈ અન્ય પુરુષની સાથે જાય છે? બાબાજીએ ગહેરી દૃષ્ટિથી તેની તરફ જોઈને કહ્યું, વત્સ, તે પહેલા હું તને કંઈક પૂછવા માંગુ છું. જવાબ ફક્ત સત્ય હોવો જોઈએ, કારણ કે સત્ય જ ઉકેલ તરફ લઈ જશે. શું એવું ક્યારે બન્યું છે કે તે તારા બ્રહ્મ તેજનો નાશ કર્યો હોય? શું તને ક્યારે એવા માર્ગે જવાની આદત પડી જેને શાસ્ત્રોએ વર્જિત માન્યું છે, જેમ કે આત્મભોગની પ્રવૃત્તિ? અને શું તારી સાથે એવું પણ બન્યું છે કે તું વેપારમાં એટલો ડૂબી ગયો કે તારા પોતાના લોકોને સમય જ ન આપી શક્યો? વેપારીએ થોડી લજ્જા અને ઉલઝન સાથે કહ્યું, હે ગુરુદેવ, તમે શું કહેવા માંગો છો? આ મારી સમજણની બહાર છે. કૃપા કરીને સ્પષ્ટ કરો જેથી હું મારા જીવનની ભૂલો જાણી શકું. બાબાજીએ ગહેરો શ્વાસ લઈને કહ્યું, વત્સ, મારો આશય એ છે કે જ્યારે કોઈ પુરુષ પોતાની જીવનશક્તિ, જે પરમાત્માનું અમૂલ્ય વરદાન છે, તેનો સતત દુરુપયોગ કરે છે, તો તેનું તેજ, તેનો પ્રભાવ, તેનું આત્મબળ ધીરે ધીરે ક્ષીણ થવા લાગે છે. અને જ્યારે તે પોતાના કર્તવ્યોથી વિમુખ થઈને ફક્ત વેપારમાં રમમાણ થઈ જાય છે, તો તેના ઘર, પત્ની, પરિવાર સાથેનો તેનો ભાવનાત્મક સંપર્ક તૂટવા લાગે છે. એવામાં એક સ્ત્રી, જે ફક્ત શરીર નથી પરંતુ હૃદય અને આત્માની સંગીની છે, તે પણ તે ખાલીપાને ભરવા માટે કોઈ બીજી દિશામાં આકર્ષિત થઈ શકે છે. આ તેનો દોષ નથી, તે તો ફક્ત તે પ્રેમ અને સાથની શોધ કરી રહી છે જે તેને પોતાના જીવનસાથી પાસેથી મળવો જોઈએ. આ સાંભળીને વેપારીની આંખો ભરાઈ આવી. તેણે ધીમા અવાજે સ્વીકાર્યું, હે પ્રભુ, તમે સાચું કહ્યું. મેં મારી યુવાવસ્થામાં મારા બ્રહ્મ તેજનો નાશ કર્યો અને આજે પણ હું મારા વેપારમાં એટલો ડૂબી જાઉં છું કે મારા પરિવારને સમય નથી આપી શકતો. ફક્ત છેલ્લા થોડા દિવસોથી હું સમયસર ઘરે પાછો ફરું છું, નહીં તો મારો દિવસ સોળથી સોળ કલાક કામમાં જ પસાર થાય છે. પરંતુ હે કૃપાળુ, શું આજ મારા જીવનની તે પીડાનું કારણ છે? વેપારીએ પ્રભુ પાસે વિનયપૂર્વક પૂછ્યું, હે નાથ, મારી પત્ની, જે કોઈ અન્ય પુરુષ સાથે સંબંધ રાખે છે, મેં કરેલું હસ્તમૈથુન અને મારા વેપારનું આ જીવનમાં શું મહત્વ છે, તેનો શું અર્થ છે? ત્યારે સંત મહાત્મા મુસ્કુરાયા અને શાંત અવાજે બોલ્યા, વત્સ, હજુ આ રહસ્ય તારી સમજણની બહાર છે. સમય આવશે ત્યારે બધું સ્પષ્ટ થશે.
પરંતુ આજે હું તને એક પવિત્ર કથા સંભળાવું છું, એક એવી કથા જે પુરાતન કાળથી જનમાનસમાં પ્રચલિત છે. તેને સાંભળ્યા પછી તારું અંતર્મન પોતે જ જવાબ મેળવી લેશે. વેપારીએ હાથ જોડીને નિવેદન કર્યું, હે પ્રભુ, કૃપા કરીને તે દિવ્ય કથા સંભળાવવાની કૃપા કરો. સંતે કહ્યું, પરંતુ યાદ રાખ, આ કથાને અંત સુધી સાંભળવું જરૂરી છે. જો તું તેને અધૂરી છોડી દઈશ તો તેના પરિણામો અનિચ્છનીય અને દુઃખદ પણ હોઈ શકે છે. વેપારીએ શ્રદ્ધાથી જવાબ આપ્યો, હે ગુરુદેવ, હું તમને વચન આપું છું કે આ કથાને પૂરી શ્રદ્ધા અને એકાગ્રતાથી અંત સુધી સાંભળીશ. ત્યારે મહાત્માએ કથા શરૂ કરી, વત્સ, જે રીતે આજે તારું ચિત્ત વિચલિત છે, એવી જ સ્થિતિ એક મહાપુરુષની પણ હતી, જે ધરતી પર એક ધર્મપ્રિય રાજા તરીકે જન્મ્યો હતો. તેનું નામ હતું રાજા રાજવંશ. તે રાજા પોતાની પ્રજાને ખૂબ પ્રેમ કરતો. તેનું મન હંમેશા તેમના કલ્યાણમાં રહેતું. તે પ્રજાની પીડામાં એટલો ડૂબેલો રહેતો કે પોતાની પત્નીનું ધ્યાન પણ ન રાખી શકતો. રાણી રોજ તેની રાહ જોતી, આખી રાત જાગતી અને અંતે એકલી જ સૂઈ જતી. જ્યારે તે સવારે જાગતી ત્યારે પણ રાજા તેની નજીક ન હોય, ન તો તે સૂતા પહેલા આવે, ન જાગતા દેખાય. રાણી તેને ખૂબ પ્રેમ કરતી અને મનમાં ઈચ્છા રાખતી કે રાજા થોડું ધ્યાન તેને પણ આપે, પરંતુ રાજા તો પ્રજાના કામો અને રાજધર્મમાં એટલો ડૂબેલો હતો કે પત્ની માટે સમય કાઢવો મુશ્કેલ થઈ ગયો. એક દિવસ રાજ્યના હિત માટે રાજાને કોઈ દૂરના પ્રદેશની યાત્રા પર જવું પડ્યું. તે પોતાની પત્ની પાસે આશીર્વાદ લેવા આવ્યો અને બોલ્યો, પ્રિય, રાજ્યના હિતમાં મારે આ યાત્રા કરવી જ પડશે, કૃપા કરીને મારું મનોહર સ્વીકારો. રાણીએ તેને રોકવા માંગ્યો, પરંતુ તે જાણતી હતી કે અહીં રહીને પણ તે ફક્ત રાહ જ જોતી. જ્યારે રાજા ધર્મ અને પ્રજાહિતના કામોમાં લાગીને બીજા રાજ્યની યાત્રા પર ગયો, ત્યારે રાણીએ પોતાના અંતરમાં એક ગહેરો ખાલીપો અનુભવ્યો. તેનું ચિત્ત ઉદ્વેલિત થઈ ગયું, જેમ કોઈ આત્મા પોતાના ઈશ્વરથી અલગ થઈને વ્યાકુળ થઈ જાય. તેનું શરીર તો મહેલમાં હતું, પરંતુ તેનું હૃદય પોતાના પ્રિયના સ્નેહ અને સ્પર્શની ઝંખના કરી રહ્યું હતું. વિરહની તે ઘડીમાં રાણીનું મન અને શરીર બંને બેચેન થઈ ગયા. તે જાણતી હતી કે રાજા પોતાના કર્તવ્યોમાં લીન છે, પરંતુ તેનું સ્ત્રીસુલભ મન એકાંતની તપનથી બળવા લાગ્યું. આ સ્થિતિ એવી હતી જેવી કોઈ સાધકની તે વ્યાકુળતા, જે પોતાના પ્રભુના દર્શન માટે તડપે છે. તે જ સમયે એક રાજસેવક ભોજનનું આમંત્રણ આપવા આવ્યો. તેણે રાણીને અર્ધચેતન સ્થિતિમાં જોઈ. મનની વ્યથા અને વિરહની પીડા તેના ચહેરા પર સ્પષ્ટ ઝલકી રહી હતી. આ દૃશ્ય જોઈને તે સેવક ભ્રમિત થઈ ગયો. તેની બુદ્ધિ વિચલિત થઈ અને મનમાં અસંયમી વિચારો આવવા લાગ્યા. આ તે જ અવસ્થા છે જ્યારે સાધક ભટકીને પોતાના લક્ષ્યથી નીચે પડવા લાગે. રાણીએ તેને તરત જોયો અને તેની આંખોમાં તે અસંતુલિત ચેષ્ટા ઓળખી લીધી. પહેલા તો તે ક્રોધિત થઈ, પરંતુ પછી તેના મનમાં વિચાર આવ્યો કે કદાચ આ જ તે અવસર છે જેનાથી તેની પીડા શાંત થઈ શકે. પરંતુ તે જાણતી હતી કે આ માર્ગ અધર્મનો છે. આ રાહ ક્ષણિક સુખ આપે, પરંતુ અનંત પશ્ચાતાપનું કારણ બની શકે. રાણીએ તે સેવકની પરીક્ષા લીધી. તેને સોનાની લાલચ આપી અને પ્રસ્તાવ રાખ્યો. સેવક લોભ અને મોહમાં પડી ગયો. તેણે રાણીની વાત માની લીધી, પરંતુ આ બધું ફક્ત શરીરની તૃપ્તિ હતી. આત્મા અને ધર્મ તેનાથી દૂર જ રહ્યા. થોડો સમય આ ક્રમ ચાલ્યો, પરંતુ સુખની જગ્યાએ રાણીના અંતર્મનમાં ગ્લાની, ભય અને અધૂરાપણાએ ઘર કરી લીધું. આત્માને જે જોઈએ તે ક્યારેય શરીરથી પૂર્ણ નથી થતું. જ્યારે રાજા થોડા સમય પછી પોતાના રાજ્યમાં પાછો ફરે છે, ત્યારે તે જુએ છે કે રાણીમાં કોઈ અદૃશ્ય પરિવર્તન થયું છે. તેઓ જુએ છે કે રાણી ગર્ભવતી છે. આ જોઈને તેમના હૃદયમાં ચુભન થઈ, એક વિચિત્ર ઉલઝન ઉત્પન્ન થઈ. તેમણે વિચાર્યું, હું જ્યારે આટલા સમયથી અહીં હતો જ નથી, તો આ ગર્ભ કોનો છે? તેમના અંતર્મનમાં વ્યાકુળતા જાગી. તેમણે રાણીને પોતાના કક્ષમાં બોલાવી અને ગંભીર અવાજે પૂછ્યું, હે પ્રિય, આ સંતાન કોની છે? જ્યારે હું અહીં ન હતો ત્યારે આ ગર્ભ કેવી રીતે શક્ય થયો? રાણી ભયભીત થઈ ગઈ. તે પોતે પોતાના કૃત્ય પર ગ્લાનિથી ભરેલી હતી, પરંતુ સત્ય કહેવાની હિંમત તેમાં ન હતી. તેણે કહ્યું, સ્વામી, હું એકલી હતી અને વર્ષોથી મારા સ્ત્રીધર્મની પૂર્તિ નથી થઈ. એક દિવસ મારું મન અત્યંત વિચલિત થઈ ગયું હતું. તે જ સમયે એક રાજસેવકે મને તે સ્થિતિમાં જોયો. તેણે બળપૂર્વક મારું શોષણ કર્યું અને હું સંતાથી ભરાઈ ગઈ. રાજાના હૃદયમાં ક્રોધની જ્વાળા ભડકી. તેમણે તરત તે સેવકને બોલાવ્યો અને રાજદ્રોહ તેમજ અધર્મના અપરાધમાં તેને મૃત્યુદંડ આપ્યો. આ પછી રાજાએ આત્મમંથન કર્યું. તેમને સમજાયું કે ફક્ત પ્રજાનું જ નહીં, પરિવાર અને પત્નીનું પણ ધર્મપૂર્વક પાલન કરવું તેમનું કર્તવ્ય છે. તેમણે પોતાના હૃદયના દ્વાર પત્ની માટે ખોલ્યા અને તેનો સ્નેહપૂર્વક સાથ આપવાનું શરૂ કર્યું. તેમણે ફક્ત શરીરની તૃપ્તિ માટે નહીં, પરંતુ મનની શાંતિ અને આત્માની સહચરી તરીકે પોતાની પત્નીને સ્વીકારી. જ્યારે જ્યારે રાણીનું હૃદય સ્પર્શની તરસથી ભરાતું, રાજા તેનું ધ્યાન રાખતા અને પ્રેમપૂર્વક તેને સ્વીકારતા. કથાના આ મોડ પર બાબાજી વેપારી તરફ જોતા અને શાંત અવાજે કહે છે, હે વત્સ, હવે શું તને સમજાયું કે તારી પત્ની કોઈ અન્ય પુરુષ પાસે કેમ જાય છે? ત્યારે વેપારી વિનમ્ર અવાજે કહે છે, હે પ્રભુ, હું હજુ પણ આ પ્રશ્નથી મુક્ત નથી થઈ શક્યો. કૃપા કરીને તમે મને સ્પષ્ટ જણાવો કે મારી પત્ની આવું કેમ કરે છે? શા માટે તે રોજ મને છોડીને કોઈ અન્ય પુરુષ પાસે જાય છે, જ્યારે અમને એક પુત્ર પણ છે? બાબાજી શાંત ભાવે મુસ્કુરાયા અને બોલ્યા, વત્સ, હજુ સુધી તારા અંતઃકરણમાં આ વાત પૂરેપૂરી સ્પષ્ટ નથી થઈ, તો હવે હું તને ઊંડાણથી સમજાવું છું. પરંતુ યાદ રાખ, આ કોઈ સાંસારિક દોષારોપણ નથી, પરંતુ આત્મબોધની શીખ છે. તારી પત્ની આજે જે કરી રહી છે તે કોઈ ક્ષણિક વાસનાનું પરિણામ નથી, પરંતુ વર્ષોથી સંચિત ઉપેક્ષાનો વિસ્ફોટ છે. જ્યારે પુરુષ પોતાના કર્મ અને વેપારમાં એટલો ડૂબી જાય કે પત્નીના મનની પુકાર, તેની પીડા અને તેની ઈચ્છાઓ તરફ દૃષ્ટિ જ ન નાખી શકે, ત્યારે સ્ત્રી અંદરથી તૂટવા લાગે છે. તે તારા જીવનમાં ઘણું પરિશ્રમ કર્યું, પરંતુ તે પરિશ્રમની વચ્ચે તારી પત્નીને તે પ્રેમ, તે સાનિધ્ય, તે આત્મીયતા ન આપી શક્યો જેની તે હકદાર હતી. તેનું શરીર તારું હતું, પરંતુ તેનું મન ધીરે ધીરે ખાલી થતું ગયું. જે દિવસે તારો પુત્ર જન્મ્યો તે દિવસથી દસ વર્ષ વીતી ગયા, પરંતુ તે એક વાર પણ તારી જીવનસંગીનીના હૃદય તરફ નજર ન કરી. તે તારું શરીર વેપારથી થકાવી દીધું, પરંતુ તેના ભાવો અને તેની સ્ત્રીત્વને તૃપ્ત ન કર્યું. અને જ્યારે તે ક્યારેક પ્રયાસ કર્યો પણ, તો તે એવો ન રહ્યો જેનાથી તેના અંતર્મનને તૃપ્તિ મળે. તારી યુવાવસ્થામાં કરેલું અતિશય હસ્તમૈથુન હવે તારામાં તે શક્તિ નથી છોડી જેનાથી તું તારી પત્નીને સંતુષ્ટ કરી શકે. હે વત્સ, જ્યારે એક સ્ત્રીની આત્મા ભૂખી હોય, જ્યારે તેનું હૃદય પ્રેમના એક ટીપાને તરસે અને જ્યારે તેનું શરીર પણ તપી રહ્યું હોય, ત્યારે જો તેનો પતિ મૌન રહે, સૂઈ રહે કે વ્યસ્ત રહે, તો તેનું મન ભટકી જ જાય. અને આજ તારી પત્ની સાથે થયું. એક વાર તેણે પોતાની પીડા કોઈ બીજા પાસે વ્યક્ત કરી અને પછી તે રાહે આગળ વધતી ગઈ. હવે જો તું ઈચ્છે છે કે આ બધું અટકે, તો તેનો ઉપાય બહાર નથી, અંદર છે. તારા જીવનમાંથી વાસના નહીં, સંયમ અને પ્રેમ લાવ. હસ્તમૈથુન છોડી દે, કારણ કે તે આત્મશક્તિનું ક્ષરણ છે. કામમાં એટલો ન ડૂબી જા કે ઘરની દીપશિખા બુઝાઈ જાય. પત્નીને ફક્ત શરીરથી નહીં, મનથી પણ સ્વીકાર. તેની સાથે વાત કર, તેને સ્પર્શ આપ, સમય આપ, અપનાપો આપ.
જ્યારે તે જોશે કે તેનો પતિ તેને પ્રેમ કરે છે, તેનું ધ્યાન રાખે છે, તેની પુકાર સાંભળે છે, તો પછી તે બહાર કેમ જશે? હવે મને વિશ્વાસ છે, વત્સ, કે આ જ્ઞાન તારા હૃદયમાં ઉતરી ગયું છે. પ્રભુની વાણી સાંભળ્યા પછી વેપારીની આંખો ખુલી ગઈ. તેણે માથું નમાવીને કહ્યું, હે પ્રભુ, હવે મને સારી રીતે સમજાઈ ગયું છે કે મારું કર્તવ્ય શું છે. તમે જે માર્ગ બતાવ્યો છે તેના પર હું અડગ રહીશ. હવે હું મારા જીવનમાં સંતુલન લાવીશ, મારી પત્નીને સમય આપીશ, સ્નેહ આપીશ અને દાંપત્ય ધર્મને પૂર્ણ શ્રદ્ધાથી નિભાવીશ. આટલું કહીને તેણે વિનમ્રતાથી બાબાજીને પ્રણામ કર્યા અને પોતાના ઘર તરફ પાછો ફર્યો. બાબાજી પણ ફરી પોતાની સાધનામાં લીન થઈ ગયા. જ્યારે વેપારી પોતાના ઘરે પાછો ફર્યો તો બીજા જ દિવસથી તેણે પ્રભુએ બતાવેલા માર્ગ પર ચાલવાનું શરૂ કર્યું. તે હવે ફક્ત પોતાની પત્ની સાથે સમય જ ન વિતાવતો, પરંતુ તેની ભાવનાઓને પણ સમજવા લાગ્યો. જે પત્નીનું હૃદય પહેલા ખાલી હતું તે હવે સ્નેહ અને સંતોષથી ભરાવા લાગ્યું. તે વેપારીએ હવે પોતાના જીવનમાંથી તે ખરાબ આદતોને પણ ધીરે ધીરે ત્યજવાનું શરૂ કર્યું, જેની અસર તેના શરીર અને મન બંને પર પડી હતી. તેને હવે સારી રીતે સમજાઈ ગયું હતું. મિત્રો, આધ્યાત્મિક માહિતી તમને કેવી લાગી કમેન્ટ કરીને તમારો અભિપ્રાય ચોક્કસ આપો. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. પ્રભુનું નામ લેતા રહો અને પોતાની પત્નીને ખુશ કરતા રહો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.